એટલે નહીં આવે.
એટલે નહીં આવે, તે તો નજીક જ.
આવા મોર.
બગડી બહુ જતા છે તે બહુ બગડી જાય.
હે.
અમારા પાસે તે બેટરી ને બેટરી બે વાર બેટરી લાવી. એનો ઉપયોગ સતત થવો જોઈએ, થાય નહીં એટલે પડી રહે, એટલે બેટરી ખલાસ થઈ જાય.
હા, જીતુભાઈ જુઓ ને.
છે જ ને.
જો બરાબર, હાથ મારો બી ચાલુ કરો.
તારાથી કર ને એમાં વધારે.
નહીં, એટલે ખાલી કામ.
આમાંથી ખેંચી લો. આ જોરદાર ફૂટેલું છે, પણ આ જળવાઈ રહેવું જોઈએ. આમાં તમારે ટેકા ટેકા મૂકવા પડે આમાં તમારે.
અરે, આમાં વૃદ્ધિ થશે. હા,
એટલું વજન લોડ પડે નીચે ટેકા.
ફરક છે ને,
ફરક છે.
નીચે નમી જાય.
ઘણો ફરક છે.
કયું સારું કહેવાય?
આ ક્લિયર છે ને, એ તો એનું સેટિંગ કરો ને.
હા હા હા, સેટિંગ
આ એકદમ ચોખ્ખું છે. દીપકભાઈમાં જોરદાર આવે છે.
સારું છે કે ક્લેરિટી છે.
એ જો કેટલું ફાઇન આવે છે.
હે,
આ છે ને મોર ફૂટેલો છે ને, એ ડાળી લઈ લાગશે તમે.
કયો?
અરે આખી આ સામેની સામેની.
આ ને?
હવે જો.
અરે આ આખી, આ આખી.
હા, થઈ ગયો. હા, આખી આમ.
હા, બસ આ લઈ લો તમે.
યસ, આને હા હા, યસ.
આખી છે ને એમ. કેટલી લંબાઈ કેટલી છે અને કેવી છે તે તમારામાં.
તે સાંજે પાણી માર દે હે કર પર.
એમ
આના પછીનું ડેવલપમેન્ટ કેટલું થશે તે જોજો હવે આને.
કેવું થશે?
પછી મૂકીને અહીંયા આવે એટલે થાય.
હા.
આ દવા પછી.